નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના મિરઝાપર અપહરણ હુમલા કેસમાં પોકસો હેઠળ પ્રતિ ફરિયાદ કરવામાં આવી. ભુજ તાલુકાના મિરઝાપરના યુવાનનું અપહરણ કરી માર મારવાના કિસ્સામાં ભોગ બનનાર વિરુદ્ધ પોકસો કાયદા તળે પ્રતિ ફરિયાદ દાખલ કરાવાઈ છે. પોલીસે આપેલી વિગતો મુજબ, મિરઝાપરના યક્ષનગરીમાં રહેતા યુવાન વિરાજ સુરેશભાઈ જોશીનું અપહરણ કરી માર મરાયો હતો, જે અંગે ફરિયાદ નોંધાયા બાદ વિરાજ વિરુદ્ધ પોકસો ધારા તળે ગુનો નોંધાયો હતો. પ્રતિ ફરિયાદમાં લખાવાયા મુજબ, આરોપી વિરાજે 2023થી 2025 દરમિયાન ભોગ બનનાર સાથે ફોટો પડાવી તેને વાયરલ કરવાની ધમકી આપી શારીરિક અડપલા કર્યા હતા અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ઝાયડસ હોસ્પિટલ, ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, ભુજ, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, ભુજ અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, ભુજ, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, ભુજ મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 6 સપ્ટેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.